ડીસા શહેરમાં વિવિધ વિસ્તારોમાં જેમ રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે તેમ ભૂંડનો ત્રાસ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સાથે સાથે ઠેર ઠેર આતંક પણ વધતો જાય છે. ત્યારે આજે ડીસા શહેરમાં આતંક મચાવનાર ભૂંડ કરડતા મહિલા ગંભીર ઈજા પહોંચાડતા સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. ઘટનાની વિગત એવી છે કે ડીસા શહેરમાં આવેલા મારવાડી મોચીવાસમાં પણ રખડતા ઢોર સાથે રખડતા ભૂંડનો ત્રાસ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેના કારણે આ વિસ્તારમાં રહેલી મહિલાને ભૂંડ કરડતા ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે આ ઈજાગ્રસ્ત મહિલાને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આ સમસ્યાને દૂર કરવા સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર પાલિકા તંત્રને જાણ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતી હોવાને કારણે સ્થાનિક રહીશોના આક્ષેપો લગાવી રહ્યા છે. ત્યારે આ મામલે તંત્રના અધિકારીઓ દ્વારા આ સમસ્યાને દૂર કરી ભૂંડ પકડવાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માંગણી ઉઠી છે.
હા, મારું નામ પ્રેમચંદ ગોમાજી છે, મારવાડી મોચીવાસથી બોલું, વોર્ડ નંબર સાત. અમારે ભૂંડરાનો બહુ ત્રાસ છે. અમે અમે સવારના એક બેનને અમે ભૂંડરો હવાથી વેગો કર્યો છે, આટલો મોટો ખાડો પાડ્યો છે, એટલે નગરપાલિકાને અમે જાણ કરીએ છીએ ને. હા, એટલે અમારો આ થોડો ત્રાસ દૂર થાય એના માટે અમે વિનંતી કરીએ કે થોડો આ ત્રાસ અમારાથી દૂર થાય. ઠીક છે.
કંચનબેન જગદીશભાઈ ચૌહાણ. આ બાજુ ભૂંડરાનો ખૂબ ત્રાસ છે. કચરો વાળતા મને ભૂંડરો બટકો ભરીને ગયો છે, એટલે ભૂંડરા કોઈ લેવા આવતું નથી, એ જાણ કરતું નથી. ભૂંડરાનો ખૂબ ત્રાસ છે ને અમે કંટાળી ગયા. ભૂંડરા ભૂંડરા મોટા મોટા છે, કચરો નાખવા જતા મને ડર લાગે. આ ભોય લોકો હે ને ભૂંડરો લઈ નહીં જવા દેતા, પકડી જાય ભૂંડરા, પણ પકડવા નહીં દેતા ભોય લોકો.